એક ભાઈ ઓફિસમાં ગળાડૂબ રહેતા હતા. વહેલી સવારે ઓફિસ જતા રહે અને મોડા રાત્રે ઘરે પાછા આવે. એકવાર એ ભાઈ કોઈ કારણોસર વહેલા ઘરે આવી પહોંચ્યા, ત્યારે તેમના નવ વર્ષના પુત્રએ પિતાને વહેલા ઘરે આવેલા જોઈને પુત્રને આશ્ચર્ય થયું અને તેણે પોતાના પિતાને પૂછ્યું કે પપ્પા, તમે આટલું બધું કામ કરો છો તો તમારી કંપની તમને શું પગાર આપે છે? ત્યારે પેલા ભાઈએ જવાબ આપ્યો કે બેટા, મને તો કલાક ઉપર પગાર મળે છે. હું કલાક કામ કરું એટલે મને પાંચસો રૂપિયા મળે. ત્યારે તે પુત્રએ તેના પિતાને કહ્યું, પપ્પા, મને ત્રણસો રૂપિયા આપો ને પ્લીઝ, મને જરૂર છે. રૂપિયા આપવાની વાત તો દૂર રહી, પરંતુ બાળકને તો ગાલ ઉપર મોટો તમાચો મળ્યો. બાળક તે સમયે ત્યાંથી રોતો રોતો જતો રહ્યો. થોડા સમય પછી એ ભાઈને વિચાર આવ્યો કે મારો આ દીકરો ક્યારે પણ મારી પાસે પાંચ પૈસાની માંગણી પણ નથી કરતો, તો આજે એણે ત્રણસો રૂપિયા શું કામ માંગ્યા હશે? તે પોતાના પુત્ર પાસે ગયા. તેમણે પ્રેમથી તેના પુત્રના માથે હાથ ફેરવ્યો અને પાકીટમાંથી ત્રણસો રૂપિયા નીકાળી તેના દીકરાના હાથમાં મૂક્યા અને તેના દીકરાને પૂછ્યું, બેટા, મને એમ તો કે કે તારે આ ત્રણસો રૂપિયાને શું કરવા હતા? તે બાળક ઊભો થયો અને તેણે તેના ગલ્લાપેટીમાંથી બધી પરચુરણ પેલા ત્રણસો રૂપિયા સાથે ઉમેરતા કહ્યું, પપ્પા, આમાં મેં પહેલાંથી બસો રૂપિયા જેવું ભેગું કર્યું હતું અને તમે મને ત્રણસો રૂપિયા આપ્યા એટલે પૂરા પાંચસો રૂપિયા થયા. પપ્પા, તમે મને કહેતા હતા ને કે તમે એક કલાક કામ કરો તો તમને પાંચસો રૂપિયા મળે છે, તો પપ્પા, આ પાંચસો રૂપિયા હું તમને આપું છું. તમે મને તમારો એક કલાક આપો, મારી પાસે બેસો, થોડી વાત કરો. મેં ઘણા મહિનાથી આ પૈસા ભેગા કરીને રાખ્યા હતા. મિત્રો, તમારા બાળકોને માત્ર સુવિધાઓની જ નહીં, પરંતુ તમારા સમય અને પ્રેમની પણ જરૂર હોય છે. મિત્રો, રૂપિયા કમાવવાની દોડમાં એ ભૂલી ના જશો કે તમારો પોતાનો પરિવાર ઘણા બધા સપના સંજોઈ રોજ સાંજે તમારી ઘેર પાછા ફરવાની અને તમારી સાથે સમય પસાર કરવાની રાહ જોઈને બેસી રહેતો હોય છે. મિત્રો, જો મારી આ વાર્તા ઉપરથી તમને કોઈ સંદેશ મળ્યો હોય તો મારી આ વિડીયોને લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Thank you.